નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો દેશભરમાં શિયાળો ધીમે ધીમે દસ્તક આપી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ શિયાળાની રાહ જોવાઈ રહી છે. મોડી રાત્રે અને વહેલી સવારે હવામાં ગુલાબી ઠંડી અનુભવાઈ રહી છે, જ્યારે દિવસે તડકાને લીધે લોકોએ ભારે ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે જાણીતા હવામાનશાસ્ત્રી એવા અંબાલાલ પટેલે ઠંડીને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 17થી લઈને 20 નવેમ્બરના પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતાઓ છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાને કારણે રાજ્યમાં ગરમી ઘટી જશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાનમાં ઘટાડો થશે. ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. તો સાથે જ તેમણે એમ પણ જણાવ્યું કે હાલ ઘઉંના પાક માટે તાપમાન સાનુકૂળ નથી. હાલની વાવણી થાય તો જીરા, દિવેલામાં ગરમીના કારણે ઉત્પાદન ઘટી શકે છે. હાલની ગરમીને કારણે જોતા જો ઘઉંની વાવણી કરવામાં આવે તો પાકને તેની અસર થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે 15 નવેમ્બર બાદ ગરમીથી કંઈક અંશે રાહત મળશે. જોકે અંબાલાલ પટેલે જણાવ્યું કે 23 નવેમ્બર બાદ મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાને કારણે ગુજરાતમાં ઠંડીની લહેર આવી શકે છે. તો આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં 20થી લઈને 25 નવેમ્બરના રોજ ડીપ ડિપ્રેશનને કારણે ચક્રવાત બનશે. તો સાથે જ અરબ સાગરમાં 19થી લઈને 22 નવેમ્બરના રોજ લો પ્રેશર સર્જાવાની શક્યતાઓ છે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, પરંતુ જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવવાની સંભાવના રહેલી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ચક્રવાત બને તેવી પણ સંભાવનાઓ છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે જે ગ્લોબલ વોર્મિંગને કારણે 74 વર્ષ બાદ ઓક્ટોબર માસમાં ગરમી પડી છે, ત્યારે તેમણે આ વર્ષે ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ઠંડી અને માવઠા થવા અંગે પણ આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ વર્ષે છેલ્લા 30 વર્ષની ઠંડીનો રેકોર્ડ તૂટી શકે છે. તો સાથે તેમણે એમ પણ જણાવ્યું કે માર્ચ મહિના સુધી હવામાનમાં પલટા આવ્યા કરશે અને માર્ચ અને એપ્રિલ સુધી માવઠું પડવાની શક્યતા પણ તેમણે જણાવી છે.
હવે મિત્રો, ગિરનારની લીલી પરિક્રમાને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે. મધરાત્રે પૂજન વિધિ સાથે સાધુ સંતો, રાજકીય અગ્રણીઓની હાજરીમાં લીલી પરિક્રમાનો પ્રારંભ થયો હતો. વિધિવત પ્રારંભ પહેલાં 7 લાખ ભાવિકોનો parikrama route ઉપર પ્રવેશ કર્યો છે. જ્યારે હાલમાં પરિક્રમાના રૂટ ઉપર 4 લાખ યાત્રાળુઓ છે, તો 3 લાખ જેટલા યાત્રાળુઓએ નળ પાણીની ગોળી વટાવી છે. મિત્રો, પ્રકૃતિના ખોળે લીલી પરિક્રમાનો માહોલ છવાયો છે. ભાવિ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો છે. આખા પરિક્રમાના રૂટ ઉપર માનવ મહેરામણ જોવા મળ્યું છે. તો લીલી પરિક્રમામાં અત્યાર સુધીમાં 9 લોકોના મોત નિપજ્યાના સમાચાર મળ્યા છે, જ્યારે 2 દિવસમાં 6 બાળકો સહિત 43 લોકો ગુમ થયા છે. મિત્રો, લીલી પરિક્રમાની શરૂઆત પહેલાં જ 2 યાત્રાળુઓ હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. મૃતકનું નામ પરસોત્તમભાઈ જગદીશભાઈનું એટેકથી મોત થયું હતું, જ્યારે રાજકોટના મહેશ રૂડાભાઈનું પણ એટેકથી મોત થયાના સમાચાર મળ્યા છે. મિત્રો, મળતી માહિતી પ્રમાણે રાજકોટના જસદણ, અમરસર, દેવળાના એક એક ભાવિકોના મોત નીપજ્યા છે. તો ગાંધીધામ, મુંબઈ અને અમદાવાદના પણ એક એક પરિક્રમાર્થીઓનું મોત નીપજ્યું છે. રાજકોટના 3 શ્રદ્ધાળુઓના હાર્ટ એટેકથી લીધે મોત થયા છે. તો મળતી માહિતી પ્રમાણે મૃતકો 50થી લઈને 70 વર્ષની ઉંમરના હોવાનું સામે આવ્યું છે. મિત્રો, 2 દિવસમાં 6 બાળકો સહિત 43 લોકો ગુમ થયાના પણ સમાચાર મળ્યા છે. વધુમાં તમને જણાવી દઈએ કે lili parikrama માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગિરનાર તરફ જવા માટે વન વે રસ્તાઓ જાહેર કરવામાં આવ્યા છે. ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે. લીલી પરિક્રમામાં 20 લાખ લોકોના આવવાના અંદાજને લઈને એસપી દ્વારા મોટી સંખ્યામાં 15 પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. શહેરના 427 કેમેરાઓથી સતત નજર રાખવામાં આવશે. વધુમાં તમને જણાવી દઈએ કે girnar parikrama માટે કુલ 2427 પોલીસકર્મી આ ફરજ ઉપર રહેશે, જેમાં 9 ડીવાયએસપી, 27 પીઆઈ, 92 પીએસઆઈ, 914 પોલીસ કર્મચારીઓ, 500 હોમગાર્ડ, 885 જીઆરડીનો સમાવેશ થાય છે. એક એસઆરપીએફ ટીમ, એક એસડીઆરએફ ટીમ, 13 સર્વેલન્સ ટીમ, 8 C team પણ ફરજ બજાવશે. આ ઉપરાંત બોડી વોર્ન કેમેરા 210, રસ્સા 19, અગ્નિશામક 49, વાયરલેસ સેટ 40, રાવટી 47, વોકી ટોકી 195 જેવા આધુનિક સાધનો સાથે પોલીસકર્મી ફરજ ઉપર રહેશે. ચોરી, લૂંટફાટ જેવી ઘટના કે આકસ્મિક ઘટના ઉપર પોલીસ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ઉપરાંત ઝારખંડમાં પણ આજે લોકશાહીના મહાપર્વની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, રાજ્યમાં બે તબક્કામાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં પ્રથમ તબક્કાનું મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થઈ ગયું છે. સાંજે 5 વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે. પ્રથમ તબક્કામાં આજે 43 બેઠકો ઉપર મતદાન થઈ રહ્યું છે. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે લાતેહાર વિધાનસભા ચૂંટણી ફરજ ઉપર તૈનાત સીઆરપીએફ જવાનને ગોળી મારી દેવામાં આવી છે. ગોળી વાગ્યા બાદ સૈનિકને સારવાર માટે મેદિની રાય મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેને વધુ સારી સારવાર માટે રાંચી રિફર કર્યો છે. ઘાયલ સૈનિકને એરલિફ્ટ કરીને રાંચીની મોટી હોસ્પિટલમાં દાખલ કરવાની તૈયારી કરવામાં આવી હતી. સીઆરપીએફ જવાન સંતોષ કુમાર યાદવ વિધાનસભાની ચૂંટણીને લઈને લોતિહારના લભરમાં ફરજ ઉપર હતા. બુધવારે વહેલી સવારે ધરણામાં જ આકસ્મિક ગોળીબાર થયો હતો, જેમાં સંતોષ કુમાર યાદવને માથામાં ગોળી વાગી ગઈ હતી. ધરણા ઉપર તેના સૈનિકો તેને તાત્કાલિક સારવાર માટે મેદિની મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં માટે લઈ ગયા હતા. હવે મિત્રો, પીએમ મોદીના વિદેશ પ્રવાસને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16થી લઈને 21 નવેમ્બર વચ્ચે ત્રણ દેશોની મુલાકાતે જવાના છે. આ દેશોમાં બ્રાઝિલ, નાઇજીરિયા અને ગ્યુઆનનો સમાવેશ થાય છે. પીએમ મોદી બ્રાઝિલમાં G20 કોન્ફરન્સની બેઠકમાં ભાગ લેશે. આ સિવાય પીએમ મોદી નાઇજીરિયા જશે. આ મુલાકાત એટલા માટે પણ મહત્વપૂર્ણ છે, કારણ કે છેલ્લા 17 વર્ષમાં પ્રથમ વખત કોઈ ભારતીય વડાપ્રધાન નાઇજીરિયાની મુલાકાત લેશે અને નાઇજીરિયાના રાષ્ટ્રપતિ અહમદ ટિનુબુને મળશે. મિત્રો, પ્રથમ વખત નાઇજીરિયાની મુલાકાતે આવેલા પીએમ મોદી ભારત અને નાઇજીરિયા વચ્ચેની રાજકીય ભાગીદારીની સમીક્ષા કરશે અને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા માટે નવી દિશાઓ અંગે ચર્ચા કરશે. આ દરમિયાન પીએમ મોદી નાઇજીરિયામાં ભારતીય સમુદાયના સંમેલનને પણ સંબોધિત કરશે. મિત્રો, ભારત અને નાઇજીરિયા વચ્ચે રાજદ્વારી સંબંધોની વાત કરીએ તો બંને દેશો 2007થી વ્યૂહાત્મક ભાગીદારો છે અને બંને દેશો વચ્ચે આર્થિક, ઉર્જા, સંરક્ષણ સહયોગ વધી રહ્યો છે. 200થી વધુ ભારતીય કંપનીઓએ નાઇજીરિયામાં 27 બિલિયન ડોલરથી વધુનું રોકાણ કર્યું છે. ભારત અને નાઇજીરિયા વચ્ચે પણ મજબૂત વિકાસ સહયોગ સંબંધો છે. મિત્રો, એક તરફ જ્યાં પીએમ મોદી નાઇજીરિયાની મુલાકાત લેશે તો બીજી તરફ તેઓ બ્રાઝિલમાં આયોજિત થનારી G20 કોન્ફરન્સમાં પણ હાજરી આપશે. મિત્રો, કાર્યક્રમના ભાગરૂપે તેઓ 18 અને 19 નવેમ્બરના રોજ રિયો ડી જાનેરો, બ્રાઝિલની મુલાકાત લેશે, જ્યાં તેઓ બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા ડી સિલ્વા દ્વારા આયોજિત G20 સમિટમાં ભાગ લેશે. તમને જણાવી દઈએ કે ભારત G20નો ભાગ છે, જેમાં બ્રાઝિલ અને દક્ષિણ આફ્રિકા પણ સામેલ છે અને ભારત G20 સમિટની ચર્ચામાં સક્રિયપણે યોગદાન આપી રહ્યું છે. G20 summit દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિવિધ વૈશ્વિક મુદ્દાઓ પર ભારતની સ્થિતિ રજૂ કરશે અને છેલ્લા 2 વર્ષમાં ભારત દ્વારા યોજાયેલી Voice of the Global South સમિટના પરિણામોની ચર્ચા કરશે. વડાપ્રધાન G20 summit દરમિયાન ઘણા દેશોના નેતાઓને પણ મળી શકે છે અને દ્વિપક્ષીય વાતચીત પણ થઈ શકે છે. મિત્રો, G20 સમિટમાં ભાગ લીધા બાદ પીએમ મોદી રિપબ્લિક ઓફ ગુયાનાની પણ મુલાકાત લેવાના છે, જે દરમિયાન તેઓ રાષ્ટ્રપતિ મોહમ્મદ ઇરફાન અલીને મળશે. આ મુલાકાત એટલા માટે પણ ખાસ છે કારણ કે 1968 પછી કોઈપણ ભારતીય વડાપ્રધાનની ગુયાનાની આ પ્રથમ મુલાકાત હશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો બુલડોઝરની કાર્યવાહી ઉપર સુપ્રીમ કોર્ટના પ્રતિબંધને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બુલડોઝરની કાર્યવાહી ઉપર સુપ્રીમ કોર્ટે મહત્વનો નિર્ણય આપ્યો છે. તેમણે બુલડોઝરની કાર્યવાહી ઉપર પ્રતિબંધ મૂક્યો છે. સુપ્રીમ કોર્ટનો આદેશ કોઈ એક રાજ્ય માટે નથી, પરંતુ સમગ્ર દેશ માટે છે. કોર્ટે કહ્યું કે કોઈના ઘરને માત્ર એ આધાર ઉપર તોડી શકાય નહીં કે તે ગુનાહિત કેસમાં દોષિત છે અથવા આરોપી છે. અમારો આદેશ છે કે આવી સ્થિતિમાં અધિકારીઓ કાયદાની અવગણના કરી શકે નહીં અને બુલડોઝર જેવી કાર્યવાહી કરી પણ ન શકે. મિત્રો, કોર્ટે વધુમાં જણાવી દીધું કે મૂળભૂત અધિકારોને આગળ વધારવા અને વૈધાનિક અધિકારોને સાકાર કરવા માટે વહીવટી તંત્રને સૂચનાઓ જાહેર કરી શકાય છે. સુપ્રીમ કોર્ટે વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકાર કયા ન્યાયિક કાર્યો કરી શકે છે અને રાજ્ય મુખ્ય કાર્યો કરવા માટે ન્યાયતંત્રનું સ્થાન લઈ શકે નહીં. જો રાજ્ય તેને તોડી નાખે તો તે સંપૂર્ણપણે અન્યાય થશે. કાયદાકીય પ્રક્રિયાને અનુસર્યા વિના મિલકતો તોડી શકાતી નથી. અમારી સામે આવેલા કેસોમાં સ્પષ્ટ છે કે સત્તાધીશોએ કાયદાને કોરણે મૂકીને બુલડોઝરની કાર્યવાહી કરી હતી. જસ્ટિસ BR ગવઈની અધ્યક્ષતાવાળી બેન્ચે આ મોટો નિર્ણય કર્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો શિક્ષકોની બદલીના નવા નિયમોને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકારે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂક પામેલા શિક્ષણ સહાયક અને મદદનીશ શિક્ષકો માટે નવી બદલીની નીતિ જાહેર કરી છે, જેનો લાભ 2 વર્ષની સેવા પૂર્ણ કરનારા શિક્ષકો માટે લાગુ પડશે. આ બદલીનો ઓનલાઈન સિસ્ટમ દ્વારા હાથ ધરાશે, જેનાથી પ્રાર્થનાપત્રો જિલ્લા કચેરીમાં સ્કૂલના આચાર્ય અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્વીકૃત બાદ કમિશનર કચેરીએ મોકલાશે. મિત્રો, જિલ્લા ફેરબદલી પ્રક્રિયા મેરિટ પદ્ધતિથી કરવામાં આવશે, જેમાં શિક્ષકના સેવા સમયગાળા માટે 30 પોઈન્ટ, દિવ્યાંગ, વિધવા, વિધુર અને વ્યક્તા માટે 8 પોઈન્ટ તથા પતિ પત્ની બંને સરકારી કર્મચારી હોય તો વધારાના 10 પોઈન્ટનો સમાવેશ કરાયો છે. ગયા 3 વર્ષના ધોરણ 10 અને ધોરણ 12ના પરિણામો અને વિદ્યાર્થીઓની સંખ્યા માટે પણ 10 પોઈન્ટની જોગવાઈ છે. મિત્રો, જિલ્લા ફેરબદલી પ્રક્રિયાની અંતિમ યાદી કમિશનર કચેરીથી મંજૂર કરાશે અને ઓનલાઈન પ્રકાશિત થશે. જે શાળા કે જિલ્લા કચેરીઓમાં બદલી કરવી હોય તે શાળાના આચાર્ય અને જિલ્લા શિક્ષણ અધિકારીને ફરજિયાત છૂટા કરવા માટે જવાબદાર બનાવવામાં આવ્યા છે અને તેના આધાર ઉપર હુકમો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. મિત્રો, દિવ્યાંગ શિક્ષકો માટે જેમને 40% કે તેથી વધુ દિવ્યાંગતા હોય, તબીબી પંચનું પ્રમાણપત્ર જરૂરી છે. દંપતીની મામલાઓમાં જો પતિ પત્ની બંને સરકારી સેવામાં હોય તો ફિક્સ પગાર અથવા નિયમિત નિમણૂક ધરાવતા કર્મચારીઓને બદલીનો લાભ મળશે. આમાં 11 મહિના માટેના કરાર આધારિત અથવા આઉટસોર્સિંગથી નિમણૂક પામેલા કર્મચારીઓને આ લાભ મળતો નથી. વિધવા, વિધુર અને વ્યક્તતાના કિસ્સામાં વિધવા અથવા વિધુર હોવાની અને પુનઃ લગ્ન ન કર્યાની સ્વઘોષણાની જરૂર છે. કોઈ શિક્ષકને ગંભીર અથવા અસાધ્ય રોગ હોય તો રાજ્ય સરકાર કક્ષાએથી જ તે શિક્ષકને જિલ્લા આંતરિક અથવા જથ્થાબંધ ફેરબદલીની મંજૂરી આપવામાં આવશે. આ માટે તબીબી પંચના સર્ટિફિકેટની પણ જરૂર પડશે.